એ હમે મયારા રે વાલા પોકરણ ગઢના, એ ગાયું ચારીને પેટ ભરીએ રબારી રે વાલા પોકરણ ગઢના. એ ઘેટા બકરા ચારી પેટ ભરતા રબારી રે વાલા પોકરણ ગઢના. હાલો, આ હજી ગગોડિયો એટલો બધો દેશ હૈડ્યો ને હજી ગગોડિયો કેમ નો આવ્યો? ભાઈઓ છોકરાઓ કોઈ અરે ક્યાં જોયો ગયો છે, બોલાવવો પડશે એવું લાગે. એ આજે કાકા રે બોલાવે દીકરા આવજે રે આજ. એ આવજે વાડી મેરણ મેલ કાકા રે એ બોલાવે બેટા આવજે રે.
આજે રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે. આવ્યો રે તીને રણ મેલ રતનો બોલાવે ગગલો આવ્યો રે. હા રતન કાકા,
બોલ ને બેટા.
કેમ મને અત્યારે કાળી રાતે અહીંયા વાડીએ બોલાવ્યો?
અરે પણ તું ક્યાં તો અત્યાર સુધી?
હું તો લગીરમાં ગયો હતો.
હા, કેમ લગ્ય?
હમણાં વેકેશન હાલે ને,
હવે તું લગ્યરીમાં દોડો છો
હજી તું નાનો છું.
એવું? તો હું તને શું કહું છું, તો તને મોકલ્યો તો ક્યાં મેં?
ગાયું સારવા.
તો કેમ નતો ગયો?
ગાયું ધરાઈ ગઈ.
કેમ ધરાઈ ગઈ?
ખાઈ ખાઈ
લે
જો ને કેવી ભગરી પહેરી. જો જો દાંત કાઢે.
અરે હું તને એમ કહું છું કે તને ઘેરેથી મેં વાડીએ મોકલ્યો તો તને વાડીએ મેં ભાળ્યો નહીં, તું હતો ક્યાં?
કુંડી પાછળ લગીએ રમતો હતો.
કુંડી પાછળ શું કરતો હતો? ગજબ નો હવે હાલો ને આ ગૌઢો છો અગિયાર રમતો બંધ નથી થયો.
કાંઈ વાડીએ હું બોલાવ્યું મને?
વાડીએ તને એટલે હાટું બોલાવ્યો છે કે તું કેમ ગાયો સારવા નથી ગયો?
ગાયું સારવા તો ગયો તો.
તને ક્યાંય જોયો તો નહીં, આગળ મેં તને ભાળ્યો હતો.
સવારે ગયો તો.
તો બપોર પછી?
બપોર પછી રજા હતી.
આમાં રજા હોય
હોય ને?
તે બપોરે જમ્યો હોય ને અત્યારે નો જમવા દીધું હોય તો?
તો હું હાથે ખાઈ લઉં.
તું આમનામ મારી નાખી ગાયો.
ગાયું મરે એવી જ નથી, કેવી ધબા જેવી જો.
તું આમ નહીં માને હવે એવું લાગે છે.
તો કેમ માની?
મારે બોલાવવો પડશે તારા બાપાને.
તો બોલાવો ને બાપાને.
કેમ તું નથી પીતો?
હું થોડો પીવું.
હે આજ રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે આજ. અને આવો વીર નારણ મેલ નાનો ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ આજે રતનો બોલાવે રૂપાબાઈ આવ્યા રે. હે આવ્યા વાડીને મો.
એ ભાઈ, આ પણ બીડી તો તમે જોવો તો ખરા.
ઘડીક ખાઈ મજે દોરો ને આંબો.
હવે આંબી ગયો છે, જોવો તો ખરા.
ઘરમાં આંબીજી પણ દોરો નો આંબો તોય હું કેસું વિચાર છે.
તમે બહુ બંધાણી હો પણ.
જોતો અરે બીડી થઈ ગઈ મોંઘી, 25 રૂપિયાની જોડી ને બાકા તો અલગ.
હો
અરે બીડી કે હું બિચારી જરદો કે હું તને જાણું, હું બંધાણીનો દીકરો દોરા ઓધી તાણો.
હા, પણ મોટા ભાઈ આ બીડી પી પીને તમે હારા નથી થયા એવું લાગે મને.
એમાં હું છે,
શું છે?
હું બીડીને નથી ખેંચતો, આ બીડી મને ખેંચે છે.
તો હા, પણ અત્યારે મને એવું જ લાગે છે.
હું બીડીને ખેંચતો હોય તો 6 મહિનામાં કંઈક જાડો ન થઈ ગયો હોય, જોતો નથી. 3 મહિનામાં તો બીડી મને ગોટો વાળી દીધો તોય ખેંચું.
હા, પણ તમે નીકળ્યા બીડી ખેંચવા જો, પણ આ છોકરો હાવ બગડી ગયો છે.
અરે સિગરેટ પીને વાલે કભી ખાખી નહીં પીતે हैं.
ઓહો,
सिगरेट पीने वाले कभी खाकी नहीं पीते हैं, मिलते हैं पेड़ का ठूठा तो कोई आखी नहीं पीते हैं.
સહી બાત.
બસ લેવા થકી ગયો. યા વાડીએ જાવ ને તો ઠૂઠાય કામ લાગે. બોલ વાડીએ હું બોલાવ્યો?
અરે ભાઈ, આ તમારો મોઢે ચડાવેલો જોવો ને.
હું છું?
અરે જેમ લાગ આવે એમ મને બોલી ગયો.
હું વાત કરો?
તો ને તોય મોટા ભાઈ ઘા સારવા તો તોય નહીં ગયો.
ઘા સારવા જાતો નથી અને ઉલટાનો માન મર્યાદા રાખતો નથી ને તારો હામો થઈ જાય.
હા, અરે હામો થઈ ગયો ને
થઈ જ જાય ને.
તો હવે મને એવું લાગે છે.
કારણ કે એના જઈડો હતો તો હું વળંગી જાતો, પરંપરા ન પાળતો તો એ દીકરો ને.
હા, પણ દીકરા તો મોટા ભાઈ દી વાળે તો દીકરા, નકર તો દીપડા ને.
એ આમ દીકરો છે પણ ઘરમાં આવે એટલે દીપડા જેવો જ લાગે.
એને મેં હવારનો વાડીએ મોકલ્યો હતો તો એ ગયોય નથી.
શું વાત કરો?
તો પૂછી જુઓ.
અય બેટા ગગા,
બોલે ને બાપા,
આ તારા કાકા એમ કે કે આ ગગલો ગાયો સારવા નથી ગયો, આ વાત સાચી છે મારો દીકરો?
એ તો ખોટો બોલે. ગાયું સારવા ગયો છો હું.
એટલે એ તો કે હું ગયો તો તું કેમ ના પાડે?
અરે પણ મોટા તમને મારી ઉપર ભરોસો છે, વિશ્વાસ છે તમારા ભાઈ ઉપર.
વિશ્વાસ તો બધા ઉપર છે પણ એ આ પાડે તું ના પાડે.
એ ગગલા, ગા સારવા ગયો તો?
નતો ગયો.
જો મોટા ભાઈ સાંભળ્યું?
કા હું કા બોલ્યો જ નથી.
હું ત્યાં કઈ સાંભળ્યો
હા, એ આ
તો યા સાંભળે કોણ? યા મોટા ભાઈ તમે નીકળ્યા બીડીઓમાં ધ્યાન દીધું ને આપ નીકળ્યો ગાયો સારવા જાતો નથી ને, હવે ગમે એના મોઢે હારો બોલી જાય છે, જેમ લાગ આવે એમ બોલી જાય.
બોલ ના,
કેમ બટા ગાયો સારવા નતો ગયો?
ગાયું સારવા ગયો છો ને? આમ જોવો તમે કેવી પાડા જેવી છે. ખાઈ ખાઈ
એ ગા સારવા ગયો તો?
નતો ગયો.
હા, આ તાર બાપ સાંભળી ગયો.
સાંભળ્યું ને મોટા ભાઈ?
પેલા ઈ જ બોલ્યો તો
તે મારા કાન આ બાજુ હતા. ગાસર હું કેમ નતો ગયો?
ઘાસ સારવા નહીં જવાય,
કેમ નહીં જા?
મને વાંધો છે.
લે હજી ઉગીને ઊભો છો તો મીંડા વાંધા આવો.
દોઢ મુઠ્ઠી નો છે ત્યાં વાંધા આવવા માંડ્યા.
આવે જ તેને.
35 વર્ષ છે તો કોઈ વાંધો આવ્યો નહીં. તને શું વાંધો છે?
મને આ બધા છોકરા મેણા મારે.
મેણા મારે?
હા.
કોણ મારે તને મેણા?
આ બધા છોકરા.
મેણામાં તને શું કે?
રૂપાનો છોકરો વાંઢો.
રૂપાનો છોકરો ઢાંઢો. તને વાંઢો કે?
હા.
અરે જરાક તારા કાકા હું નજર નાખીને જોયેલા, એટલે એના 35 વર્ષ થયા, એટલે છત્રીમું બેઠું બેઠું છું, સાડત્રીમું ઉતરવું ઉતરવું છું, એટલે કોઈ દી બોલો નથી મારે વહુ જોઈએ.
નહીં મોટા ભાઈ, હું કોઈ દી નથી બોલ્યો.
વહુના દીકરા
અરે એનું આડતરીનું તો ફટેક્યો થઈ જાહે.
ફટાક્યો થાય નહીં, પણ તું ભેગો તો કરી નાખી. તે જ્યાં સુધી તારી વહુ નાણે તેડવા નહીં જાય ત્યાં સુધી તું ગાયું સારવા નહીં જા.
નહીં જાવ ને, પેલા વહુના આણા તેડી આવો પછી
કડક બંદોબસ્ત, વાહ મારો દીકરો, આમનો બંદોબસ્ત રાખતો રહીજે અને આવી નવી પરંપરા પાળતો રહીજે મારો દીકરો.
કડક બંદોબસ્ત.
વાહ દીકરો વાહ.
કેમ પણ
વાહ.
એ હું પૂછું પૂછું. હા
એ કાંઈ ને પૂછતો, એ તો એમ કે બેઠા એનું શું કરવું, મેં પાછા મોકલી દેવો, આપણે નવા ગોતીએ. હા તો બેટા એક કામ કર, હવે તું ગાયું સારવા જા, તારી વહુ નાણે તેડી આવી.
કેદી
હમણાં તું થોડાક દી ખમી જા. હમણાં બેટા આપણે ફેર નથી, હમણાં કપામાં કઈ છું નથી, તને ખબર તો છે, પાલા સિવાય કઈ વધ્યું નથી.
પાછો વાવી જો
તારે બા પાછો આવે ઊંઘ્યા ટાણે એનો સમય છે.
તો ગમે વાવી જો રીંગણા બટાકા દૂધી.
દૂધીનો દીકરો છે તું, દૂધી કોઈ લે માર્કેટમાં?
અરે અહીંયા નાખી ગયો તો બધા લઈ જાય.
ઠીક છે બેટા, હવે તારી વહુ ના તેડે તો ગાયું સારવા જા.
ચાલો પેલા તેડી આવો પછી ગાયું સારી આવો.
તું જા એટલે અમે આડી તારી વહુ ના
હું એમ કહું તમે જાઓ એટલે વાગડી ગાયું સારી આવો.
સરવા જા એટલે તારી વહુ નાણા તેડીને તું ઘેર પોગ એટલે ભાઈ અમે આવીએ.
અરે તમે વહુ નાણા તેડી આવો એટલે ગાયું નું આગળ ધરવી જાય.
એમ નેમ જવાય, ગાયું સારવા જા, ગાયું ભૂખ્યું મરી જાય બેટા.
તો કેમ જવાય? ઈ ભૂખ્યું ન મરે તો ઈ મારી વિનાની ઈ મરી જાય.
પણ એલા તારે નો હોવાય.
હું ન હોય
તો તારે થોડું હોવાય.
કેમ?
તાર બાપા નહોતા ગયા, પૂછ.
જા બેટા, તારે ભેગું ન અવાય, કારણ કે તું મુરીચ્યો કહેવાય, મુરીચ્યાને ન અવાય.
હું તો આવે.
અરે નો અવાય તો હું આવી, એટલે હું નતો ગયો.
હવે આ પેટી બદલી ગઈ, હું જાય.
એટલે મારે હાલે આ છોકરા જા, મને દીકરો જા, ડાયો છે દીકરો જા.
હું નથી જવાનો.
જાને ભાઈ, હવે તારે હવાય નહીં,
તું નો જા તો હું જાઉં.
તારે નો હોવાય.
જા જા મારો દીકરો જા, તારી વહુ ના તારે તો ઘેર પડ ને ઉકળા માથે ઊભો રહી જા.
હા હું જાઉં ને ઘેરે પૂછું તો વાહે લગી આવવી જોઈએ.
તું આગળ પગ એટલે તરત જ.
ફટાફટ આવી જાઓ.
આ ઘડી તું
તું નો પૂછ ક્યાં આગળ ગાય ગાય આવીએ.
એવું થોડું પડે. જાય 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 જાય. હા ના, મારું કારખાનું એ બાજુ જ છે.
હે એવા આણલાત તેડવા હાલાર બારી ભાઈ, આણલાત તેડવા હાલા રે. એ સામાતે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
અરે પ્રધાન વીરા, તમને મને જોઈ ખેડૂત લોકો હળવું ફરીને શા માટે ઉભા, જરા તપાસ કરો.
અરે રેકા ભાઈઓ, મને એને મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઉભા છો?
અરે પ્રધાનજી, આપણા મહારાજાને કહો કે સાસુને સત્ય કહેવાથી એમને રીસ તો નહીં સડે ને?
અરે મહારાજા, રાયકા લોકો જણાવે સાસુને સત્ય કહેવાથી રીસ તો નહીં સડે ને?
અરે પ્રધાન વીરા, રબારી ભાઈને કહો કે જો સાચું સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકોરના સોગંદ છે.
અરે મહારાજા, આપ તો પાપી પેટના વાંજિયા છો. અરે વાંજિયાને સુકન લઈ અમારા ગગાના આણા તેડવા થાય તો અમારો ગોગો પણ સદાને માટે વાંજ્યો રહે મહારાજ.
અરે રબારી ભાઈઓ, અરે રબારી ભાઈઓ, આજે રાજા અજમલ કહે અને તમે પણ સાંભળો કે અજમલ રાજા વાંજ્યો શા માટે કહેવાય. હે આજે રાજવી હે કહું ને રબારી, સાંભળજો ને મારા વીર.
આજે રાજવી એ કહે ને રબારી સાંભળે રે.
હે કરું મારા દિલડાની વાટ રાજા રે, હે કહું ને રબારી સાંભળો રે.
કરો તમારા દિલડાની વાત રાજન, એ કહે ને રબારી સાંભળે રે.
હે આજે લાસાને હે લસની બંને મારે દીકરી રે.
આજે દીકરીયું પેદા છે રે એને સાસરે રે.
હે સગુણા હૈયા તેરા મારે હાર તણ રે, હે દીકરીયું મારે આંગણીએ રમે.
રાજગાદી એવો નથી કોઈ દીકરીયું કે જાશે રે એને સાસરે રે.
કેવી વાંજી કહેવાય તણ તણ દીકરી રે મારે આંગણીએ રમે.
એ નથી કોઈ ખોળાનો ખૂંદનાર દીકરી કે જાશે રે એને સાસરે રે.
અરે રે બારી ભાઈઓ, લાચા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આ રાજવી કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, દીકરી એમ દ્વારકા ઘરની આશા કહેવાય. આજે પરણાવો, કાલે પોતપોતાને સાસરે ચાલી જાય. અરે મહારાજા, બાડો બોબડો લૂલો લંગડો કદાચ એકાદો રાજપુર હોત તો મહારાજ આપ ગયા પછી રાજ સરક રાજમાં તાળા લાગશે મહારાજ.
અરે રે બારી ભાઈઓ, તમારી વાત પણ ઘણી સત્યની છે. જો આજે સવા સુકન ચા હોય તો કાલે સવા સુકન લઈ અને આપણા ગગલાના આણા તેડવા જાઓ.
એ સુકન લેવા હાલા રબારી ભાઈ, સુકન લેવા હાલા રે.